રાજકોટના આજી ડેમમાં Ganesh visarjan દરમ્યાન પાણીમાં ડૂબી જવાથી મામા ભાણેજનું મોત. નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જે રાજકોટના આજી ડેમનો છે, જેમાં Ganesh visarjan દરમ્યાન મામા ભાણેજનું મોત થયું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
ત્રણ વાર ડૂબકી મરાવજો, પછી પધરાવજો.
ધન્યવાદ મિત્રો, આવા જ gujrati ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વીડિયો ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.